આગામી તારીખ 22 જૂન 2025ના યોજાનારી સામાન્ય ગ્રામ પંચાયતની ચૂંટણીના અનુલક્ષી નખત્રાણામાં 13 ગ્રામ પંચાયતમાંથી ત્રણ ગ્રામ પંચાયત બિનહરીફ. નારણપર રોહા, ખીરસરા રોહા અને ડાડોર સહિતની ત્રણ ગ્રામ પંચાયતે બિનહરીફ થઈ હતી. Story report by Pankaj Kabira, Nakhatrana.
આજે ડાડોર ગામે થેબા આસમ મુસા બિનહરીફ વરણી કરેલ છે. સમસ્ત વોર્ડ જાલુ અને ડાડોરના બિનહરીફ થયેલ છે અને અમારા 2023માં વિભાજન કરી અને અલગ થયેલ છે અને પહેલી જ વખત આજે અલગ પંચાયતનું નિર્માણ થઈ રહ્યું છે અને બિનહરીફ વરણી થઈ છે, તે બદલ અમે બધા ખુશી વ્યક્ત કરીએ છીએ.
ડાડોર જાલુ વચ્ચે જે ચૂંટણીનું જે અનુસંધાને જે હતો ફોર્મ, તો 5 ફોર્મ ભરાણા હતા, 5 ફોર્મ ભરાણા હતા અને આજે લાસ્ટ તારીખ હતી 11/6/2025. ખેંચાવાના ફોર્મ હતા, તો સહમતિથી બધા આગેવાનોની સામે સહમતિથી બોડી આખી બિનહરીફ થયેલ છે. હું બધાનો આભાર વ્યક્ત કરું છું.
મારું નામ થેબા દાઉદ ઇબ્રાહિમ. આજે અમારી ડાડોર જૂથ ગ્રામ પંચાયતની વંગમાંથી વિભાજન થયેલ ડાડોર જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણી ધરાવતા હોય, એના અંદર આજે અમારો પૂરો ગામ, બે ગામ જાલુ અને ડાડોર આખી બોડી સમરસ કરેલ છે. એનામાં સરપંચ પદના ઉમેદવાર થેબા હાસમ મુસાને અને તમામ 7 વોર્ડની અંદર 5 લેડીસો અને 3 જેન્ટ્સોની સંપૂર્ણ રીતે બિનહરીફ થયેલ છે, જેથી અમને બહુ ખુશી છે. અને આ સમયમાં ચૂંટણીનો માહોલ હોય ત્યારે બહુ જ કઠિન હોઈ શકે, પણ બધા સર્વ સમાજનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને સર્વ સમાજ સાથે મળી અને આજે અમે આ એક લહેર છે એનામાં અમારી ડાડોર જૂથ ગ્રામ પંચાયત બિનહરીફ કરી અને સાકાર કરેલ છે, એવી હું સૌ ગામજનો અને તથા બધાનો આભાર વ્યક્ત કરું છું.